છોકરાઓ જાય તો એમ થાય અરર એટલું બધું બદલી ગયું કારણ કે ગયા જ ન હોય કોઈ દીપ એટલે ગઢપણ ની અંદર આવું થાય નરસિંહ મહેતા કે અને પાદર થયા પરદેશ ગોળી હતી ઈ ગંગા થઈ ખામે જ માટલું ભરેલું હોય પણ ઈ ગંગાજી જેટલું આઘું લાગે હો ગઢપણ આવું થાય ગોળી હતી ઈ ગંગા થઈ અંગે આવ્યા છે ઉજળા કેશ ગઢ પણ કોણે મોબલું જાણ્યું જો પણ મોલું ગઢ પણ કોણે મોતું જોતું ને આવ્યું મારે પ્રમદી ગઢપણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણ અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેસી કરી લઈએ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈએ દાંતી દોતી તારી વાટપણ ની અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલ્લે છોકરા હું કહે એની ખૂણે